ये कॉरपोरेशन इतना जो बजट पास करती है हर साल के लिए, वो हर जगह उतना ही काम में लगाती है, उतना पैसा उतना दिखता नहीं है, क्योंकि हर जगह आप देखो तो कहीं ना कहीं कंस्ट्रक्शन का काम आधा पड़ा है, आधे ब्रिज बने हैं, पूरे बन भी जाते हैं तो वो टूट जाते हैं कुछ सालों में ही। इतने गड्ढे हैं, बच्चों को दिक्कत होती है, स्कूल के आसपास सही से रास्ते नहीं बने हैं, स्कूल का माहौल बिगड़ता है उसकी वजह से।
નમસ્કાર, મારું નામ છે કુણાલ અને તમે જોઈ રહ્યા છો Ritam news. Ahmedabad municipal corporation દ્વારા વર્ષ 2024-25માં 12,263 કરોડના ખર્ચે કાર્યો થવાના હતા, જેમાંથી 63 જેટલા કાર્યોમાંથી કોર્પોરેશન દ્વારા 12 જેવા કામો પૂર્ણ કરવામાં આવ્યા છે. 46 જેટલા કાર્યો હજી પણ બાકી છે. કોર્પોરેશન દ્વારા ચાલતી ગોકળ ગતિની ધીમી કામગીરીને કારણે સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. માટે શહેરમાં આપણે કેટલાક લોકો સાથે વાતચીત કરીશું અને જાણવાનો પ્રયત્ન કરીશું કે તેઓ આના વિશે શું વિચારી રહ્યા છે. કોર્પોરેશન જે કામગીરી કરી રહ્યું છે, કોર્પોરેશનની વારંવાર ધીમી કામગીરીને લઈ લોકો ફરિયાદ કરતા હોય છે, શું કહેવા માંગો છો?
ये कॉरपोरेशन इतना जो बजट पास करती है हर साल के लिए, वो हर जगह उतना ही काम में लगाती है, उतना पैसा उतना दिखता नहीं है, क्योंकि हर जगह आप देखो तो कहीं ना कहीं कंस्ट्रक्शन का काम आधा पड़ा है, आधे ब्रिज बने हैं, पूरे बन भी जाते हैं तो वो टूट जाते हैं कुछ सालों में ही। इतने गड्ढे हैं, बच्चों को दिक्कत होती है, स्कूल के आसपास सही से रास्ते नहीं बने हैं, स्कूल का माहौल बिगड़ता है उसकी वजह से। बहुत सी दिक्कतें फेस करनी पड़ती है बच्चों को, इवन बूढ़ों को भी, सीनियर सिटीजन को भी बहुत सी दिक्कतें फेस करनी पड़ती है इस चीज़ की।
कॉर्पोरेशन ने करीब 65 जितने काम शुरू किए, उसमें से 12 जितने काम ही खत्म हुए। क्या कहना चाहेंगे इसके बारे में?
पहली बात तो ये जो ब्रिज बनाने का इनका कॉन्सेप्ट है, ब्रिज बनाओ तो इस तरह से बनाओ कि रास्ता शॉर्ट हो, ऐसा नहीं कि और लंबा हो। जितने भी ब्रिज बनाए उनके ज़्यादा ही लंबा रास्ता खींच जाता है उसके बाद, और इतना टाइम उसे लगता है, जो कि टाइम तो लगना ही चाहिए, पर मजबूत बनाओ ना। अगर टाइम लगा रहे हो आप इतना बनाने में तो मजबूत बनाओ, फिर 2 साल में 3 साल में वो टूट जाता है। हादसे होते हैं, बहुत से लोगों की जानें जाती हैं, जख्मी होते हैं कुछ लोग, तो फिर मतलब ही क्या रह गया, इतना टाइम आपने वेस्ट किया, पैसा वेस्ट किया, जनता का पैसा वेस्ट किया।
કોર્પોરેશનની કામગીરીને લઈને ઘણીવાર સવાલો ઊભા થયા છે. આ વર્ષે પણ 65 જેટલા કામો કોર્પોરેશન દ્વારા શરૂ કરવામાં આવ્યા હતા, જેમાંથી 12 જેટલા કામ જ પૂર્ણ થયા છે. કોર્પોરેશનની કામગીરી વિશે શું કહેશો?
આપણી જે સરકાર છે, ગુજરાત સરકાર, એ દર વર્ષે કરોડો રૂપિયાનું બજેટ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને આપે છે, પણ એ કોર્પોરેશન, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એ જનતાને કેટલું આપે છે? કારણ કે એ સૌથી મોટો સવાલ છે. સૌથી પહેલાં તો આપણા કારણ કે તમે જુઓ, આખા અમદાવાદમાં તમે જુઓ, આપણે અમદાવાદમાં જઈએ તો બધી જગ્યાએ ખોદકામ ચાલી રહ્યું છે. કોઈ જોઈએ તો કામ પ્રગતિમાં છે, કોઈ કહે છે કે અહીંયા રસ્તો બંધ છે. એટલે આ જે જવાબદારી છે એ આખા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જવાબદારી છે, પરંતુ આનો ભોગ આમ જનતા બની રહી છે. તમે કીધું કે 65 કામો હતા, એમાંથી અમુક જ કામો થયા છે, પણ હું તમને કહું એવા તો કેટલા કામો છે કે અત્યારે શરૂ જ નહીં થયા. એટલે તમે જુઓ, અમદાવાદના કોઈ પણ તમે કોણામાં જતા રહેશો, તમને ખબર પડશે કે આખા અમદાવાદમાં ખોદકામ ચાલી રહ્યું છે અને એ બધી હાલાકી આમ જનતાને ભોગવવી પડી રહી છે. સ્કૂલમાં જતા છોકરાઓ મોડા થાય છે, કોલેજમાં જવા માટે બસ મોડી પડી છે, કારણ કે તમે જુઓ તો અમદાવાદ બધી જગ્યાએ ખોદકામ ચાલી રહ્યું છે. એટલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે કામગીરી છે ને, એવું કહી શકાય કે શૂન્ય જેટલી કામગીરી એ લોકો કરી રહ્યા છે અત્યારે.
ઘણીવાર તંત્ર દ્વારા કહેવામાં આવે છે કે લોકો જે વેરો ભરે છે એનું અમે વળતર આપી રહ્યા છે, સેવાના કામો કરીએ છીએ. શું કહેશો એના વિશે?
વળતર શેનું? આ તમે જોઈ શકો છો કે અત્યારે અમદાવાદની જે હાલત છે એ વળતર શેનું આપી રહ્યા છે? કારણ કે એ તો એમનો ફરજનો ભાગ છે, કારણ કે સરકાર એમને બજેટ આપી રહી છે ને. હવે કરોડો રૂપિયાનું બજેટ છે અને એની સામે તમે કામગીરી જુઓ છો તો મારા ખ્યાલથી એ શૂન્ય જેટલી કામગીરી થઈ છે. તો એ વળતર નથી, કારણ કે સરકારે જવાબદારી ઉઠાઈ છે, કારણ કે એ સરકારની જવાબદારી છે આમ જનતાને બધી ફેસિલિટી પૂરી કરવાની. આજે હું આમ નાગરિક છું, એ મારા અધિકાર છે, હું કોર્પોરેશનને કહી શકું છું, પણ કોર્પોરેશન આપણે સાંભળે છે ક્યાં? કાલ ઉઠી તમે જો ગટરનું કામ ચાલી રહ્યું હોય અને અડધું મૂકી જતા રહે તો આપણે કોર્પોરેશનને 50 ફોન કરી કોર્પોરેશનના અધિકારીઓને, પણ કોઈ જવાબ નથી આપતો. તો એ જવાબદારી વ્યક્તિ કોણ છે?
વારંવાર તમે સમાચાર પત્રોમાં પણ વાંચ્યું હશે કે કોર્પોરેશનની આવક દિવસે ને દિવસે બમણી થતી જઈ રહી છે, જ્યારે સેવાના કામો છે એ ઝડપથી થતા નથી અને લોકો વારંવાર હાલાકી ભોગવે છે. શું કહેશો?
જો એમાં હાલાકી એટલા માટે જ, કારણ કે તમે જો અમુક વિસ્તારોમાં જ એ લોકો કામગીરી કરે છે, જ્યાં મોટી મોટી સોસાયટીઝ હોય કે જ્યાં ખરેખર ત્યાં એ લોકોને બનાવવા જ પડે, ના છૂટકે. પણ તમે એવા વિસ્તારમાં જાઓ કે તમને સારા રોડ પણ નથી મળતા, કે તમને સારા સારા તમને ગટર લાઈન તમને નથી મળતી, સારું પાણી નથી આવતું, ગંદુ પાણી આવે છે. એટલે એ શેના માટે વળતરની વાત કરે છે? તમે જો ખાલી એ એમના ચોપડા ઉપર કે એમના કામોમાં ખાલી અમુક અમુક અમદાવાદના અમુક વિસ્તારોની કામગીરી છે, પણ અમુક વિસ્તાર તો આજે પણ આઉટસ્કર્ટ છે કે એમના સુધી એ કામગીરી પહોંચી જ નથી રહી. તો પછી વળતર તો શેનું આપી રહ્યા છે? કારણ કે એ લોકો, મને તો એવું લાગે છે ક્યારેક ક્યારેક કે આવા વિસ્તારના નાગરિકો જે છે એ આ દેશના નાગરિક લાગતા નથી, મને તો એવું લાગે છે ક્યારેક ક્યારેક.